સરકાર આદિવાસી વિસ્તારોની શાળામાં મફત શિક્ષણ, રહેઠાણ, ભોજન અને ગણવેશ જેવી સુવિધાઓ પૂરી પાડવાનો દાવો કરે છે, પરંતુ હકીકત અને દાવાઓ વચ્ચે ઘણો મોટો તફાવત છે. તેનો જીવંત પુરાવો Dahod ના ગરબાડા તાલુકાની એકલવ્ય મોડેલ રેસિડેન્સ સ્કૂલ છે.
દાહોદ જિલ્લો જે આદિવાસી બહુમતી ધરાવતો જિલ્લો છે, ત્યાં સરકારી તંત્ર કરોડો રૂપિયાનો ખર્ચ કરી આદિવાસી બાળકોના ઉજ્જવળ ભવિષ્યના દાવા કરે છે. આદિવાસી બાળકો શહેરના બાળકો સાથે સ્પર્ધા કરી શકે તે માટે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ જેવી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. ગરબાડામાં આવેલી છે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ. શાળાનું નામ ભલે મોડેલ રેસિડેન્શિયલ હોય, પરંતુ અહીંયા મોડેલ જેવું કશું જ જોવા નથી મળતું. આ શાળા કન્યા સાક્ષરતા નિવાસી શાળાની જૂની ઇમારતમાં ચાલે છે. અહીં 209 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, પરંતુ તેમને પ્રાથમિક સુવિધાઓ પણ મળતી નથી.
હોસ્ટેલમાં એક બેડ પર બે છોકરા રહીએ છીએ. અમારું ખુદનું હોસ્ટેલ પણ નથી. અમે લેબમાં રહી રહ્યા છે. અમારે લેબ પણ નથી, પણ અમે લેબનો સામાન લાવવા કીધું છે. લેબ પણ હવે થઈ જશે એમ કીધું, પણ ખબર નથી. અમારા હોસ્ટેલમાં જગ્યા પણ નથી વધારે આવવા જવા માટે છોકરીઓ માટે. નાની નાની છોકરીઓ પાણી લઈ જતા પડી પણ જાય છે. સીડીઓ પરથી પાણી લેવામાં જવામાં એમને બહુ જ તકલીફ થાય છે.
શાળામાં નળમાં પાણી નથી આવતું એટલે ટેન્કર મંગાવવામાં આવે છે. વિદ્યાર્થીનીઓ ત્રીજા માળે ડોલમાં પાણી ભરી અને ચડવા મજબૂર છે. પીવા માટે ઠંડા પાણીના કુલર છે, પણ તેમાં પાણી નથી. આ માટે બહારથી પાણીના કેન મંગાવી અને કામ ચલાવવામાં આવે છે. 100 વિદ્યાર્થીનીઓ માટે રહેવા માટે લેબોરેટરી રૂમમાં વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યાં ફક્ત 80 પલંગ છે. પરિણામે ઘણી વિદ્યાર્થીનીઓએ એક પલંગ પર બે બેને સૂવું પડે છે. વિદ્યાર્થીઓના અભ્યાસ માટે સ્માર્ટ બોર્ડ નથી. તબિયત બગડે તો હોસ્પિટલ લઈ જવા માટે વાહન નથી.
यहाँ इतनी सारी प्रॉब्लम है कि हमारा खुद का कैंपस नहीं है। हमें इतनी सारी समस्या है कि हमें स्कूल बिल्डिंग में रहना पड़ रहा है। और जब हमें कोई प्रॉब्लम हो, हम बीमार हो तो हमें नर्स की व्यवस्था भी नहीं है, नहीं गाड़ी की व्यवस्था है। और हमें पढ़ने में भी इतनी दिक्कत है कि आज एआई का ज़माना है और हमें स्मार्ट बोर्ड भी नहीं मिले हैं।
આટલી બધી મુશ્કેલીઓ છતાં સરકારી તંત્રએ ક્યારેય ગંભીરતાથી આ સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયત્ન કર્યો નથી. પરંતુ વિદ્યાર્થીઓએ જ્યારે પોતાનો રોષ વ્યક્ત કર્યો અને વિરોધ નોંધાવ્યો ત્યારે જ વહીવટી તંત્રની ઊંઘ ઉડી. તાત્કાલિક ટેન્કર અને મોટર ગોઠવી પાણીની વ્યવસ્થા કરી અન્ય સુવિધાઓ પણ ટૂંક સમયમાં પૂરી પાડવાની બાંયધરી આપી અને મામલો થાળે પાડવામાં આવ્યો.
એમાં એક મુદ્દો મહત્વનો હતો કે બાળકોને સમયસર પાણી નથી મળતું, પરંતુ કેટલીક વાર વીજળીનો પ્રશ્ન અને કેટલીક વાર નૈસર્ગિક કેટલાક પ્રશ્નોને કારણે પાણી મળી શકતું નથી. એમ હોવા છતાં પણ નિયમિત અમે શાળા ખાતે પાણીના ટેન્કરથી બાળકોને પાણી પૂરું પાડે છે. તેમજ પીવાના પાણી માટે નિયમિત છેલ્લા એક મહિનાથી પાણીના કેમ્પર દ્વારા બાળકોને પાણી સંપૂર્ણ કેમ્પસમાં પૂરું પાડવામાં આવે છે. શાળા ખાતે જે બીજા કેટલાક બાળકોને સ્માર્ટ બોર્ડનો પ્રશ્ન હતો, માન્ય સાહેબશ્રી દ્વારા ગઈકાલે સ્માર્ટ બોર્ડ બધા બાળકોને મળે એ માટે સર્વ શિક્ષા અભિયાન સાથે વાત કરી છે. એ સિવાયના કેટલાક નાના નાના પ્રશ્નો જેમ લેબ અને અન્ય સુવિધા હતી, પરંતુ એ બાબતમાં મેં ઓલરેડી પ્રોસેસ કરી દીધી છે.
આ છે આદર્શ આદિવાસી શિક્ષણનું મોડેલ, જ્યાં સુવિધાના નામે માત્ર પોકળ દાવાઓ અને કાગળ પરની યોજનાઓ જોવા મળે છે. સવાલ એ થાય છે કે શું આ જ છે આદિવાસી બાળકોના ઉજ્જવળ ભવિષ્યની તસવીર?
શિક્ષણનું સ્તર ઊંચું આવે એના માટે સરકાર કરોડોનો ખર્ચ કરે છે એવા સરકારના દાવાઓ છે, પરંતુ વાસ્તવિકતા કંઈક જુદી જ છે. આપ જોઈ શકો છો મારી પાછળ આ છે દાહોદ ગરબાડાની એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ, જે અહીંની જ જીએલઆરએસ સ્કૂલ સાથે સંયુક્ત રૂપે છેલ્લા 7 વર્ષથી અહીંયા કાર્યરત છે. અહીંના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને રહેવા, જમવા, ખાવા, પીવાની તમામ સુવિધાનો અભાવ છે એમ કહી શકાય. ભણતરની વાત કરીએ તો ભણતર માટે એઆઈના યુગની અંદર પણ એમને સ્માર્ટ ક્લાસ નથી, સ્માર્ટ બોર્ડ નથી અને મેડિકલ સુવિધાનો પણ અહીંયા અભાવ જોવા મળી રહ્યો છે. જેથી વિદ્યાર્થીઓની અંદર અહીંયા આ તમામ વાતોને લઈને ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. વિદ્યાર્થીઓનું કહેવું અને માનવું છે કે જો એમની આજે સુવિધાઓ તાત્કાલિક એમને પૂરી પાડવામાં ન આવે તો એ લોકો આવતા દિવસોની અંદર ઉગ્ર આંદોલન પણ કરી શકે છે. ભૂપેન્દ્ર ચૌધરી, GSTV, Dahod.